હારીજ તાલુકામાં પોષણ માહ બે હજાર ચોવીસ અંતર્ગત મમતા દિવસમાં લાભાર્થીઓનું રસીકરણ કરવામાં આવ્યું. હારીજ તાલુકાના વાગોસણ ગામે પોષણ માહ બે હજાર ચોવીસ અંતર્ગત મમતા દિવસમાં લાભાર્થીઓનું રસીકરણ, એન્ટીનેટલ અને પોસ્ટનેટલ ચેકઅપ, કિશોરીઓની એચબી તપાસ કામગીરી કરવામાં આવી, જેમાં મુખ્ય સેવિકા બેન દ્વારા સગર્ભા માતા અને કિશોરીઓને ટીએચઆરના ઉપયોગ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. તેમજ માતાઓને પ્રથમ એક હજાર દિવસના મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી. નર્સ બેન દ્વારા આયર્ન ગોળીના મહત્વ વિશે સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં આઈસીડીએસ સ્ટાફ, સીએચઓ, એમપીએચડબલ્યુ, નર્સબેન, તલાટી શ્રી, ગ્રામ્ય આગેવાન શ્રીઓ, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેડાગર બહેનો, આશાબેન તેમજ ગામની માતા અને કિશોરીઓએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.